શું નામ છે તમારું?
વાત કરીએ એક મિનિટ, એક મિનિટ વાત કરીએ
આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું.
ભાઈ, એક મિનિટ વાત કરીએ.
શું નામ છે તમારું?
આ ભાઈનું
ચલો હાલો.
તમારું નામ શું છે?
નામ, મારી વાત સાંભળો, આ ભાઈનું નામ છે સંજયભાઈ પ્રતાપસિંહ.
ઉભા રહો. અહીંયા ગાડી ઊભી જ છે, બહાર બોલાવીને આપી દો. કઈ ના છે ભાઈ તું?
હા હા, આપી દો, આપી દો, આપી દો, આપી દો, ચલો.
ના, તું કઈ નો છે? કઈ ના છે?
હા, આપી દો, આપી દો, આપી દો,
કઈ છે તારી ડ્યુટી? કઈ છે ભાઈ? તારી ડ્યુટી કઈ છે ભાઈ?
આપી દો.
તારી ડ્યુટી કઈ છે
વિશાલ,
ભાઈ? તારી ડ્યુટી કઈ છે? શું નામ તારું? તારી
સંજયભાઈ પ્રતાપસિંહ. અને મારા
શું કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે. મા બેનને ગાળો આલે છે.
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને ગાળો આપી મેં?
તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
હા ચલો, કોને આપી? કોણ છે?
હા,
હારું ચલો, હાલો, પોલીસ આપી દો, આપી દો.
તમને ગાળો આપતા હતા ને?
ચલો હાલો, ચલો મેં આવું, ચલો હાલો, ચલો મેં આવું, હાલો.
ગુજરાતમાં દારૂબંધીના પોલીસકર્મીએ જ લીરેલીરા ઉડાવતા હોવાનો બનાવ ફરી એકવાર વડોદરામાં નોંધાયો છે. વડોદરા શહેરના ચાપાનેર પોલીસ ચોકી પાસે ગઈકાલે રાત્રે વધુ એક પોલીસકર્મી નશામાં ધૂત ઝડપાયો હતો. મહત્વનું છે કે પૂર્વ વડોદરામાં ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ પ્રતાપસિંહ રાઠોડ લોકો સાથે દલીલ કરી ગંદી ગાળો ભાંડતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. ત્યારે અગાઉ પણ વરણામા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અમિત પરમાર નશાની હાલતમાં ઝડપાયા હતા, જેનો વીડિયો પણ કોઈ સ્થાનિકે બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો.